નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર નગરપાલિકા દ્વારા જંબુસર નગરમાં રખડતા પશુઓને પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી. નગરપાલિકાના કર્મચારીઓ પશુ પકડવાના કાર્યમાં જોડાયા. પોલીસનો બંદોબસ્તની સાથે રખડતા પશુ પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી. પકડાયેલ પશુઓના માલિકોએ સ્થળની ઉપર આવી અને દંડ ભરી પશુઓને છુટકારો કરાવ્યો હતો. અગાઉ પણ રખડતા પશુઓએ વિસ્તારની પ્રજાને અડફેટે લીધાના બનાવો બનવા પામ્યા હતા. તેને જ અંતર્ગત આજે જંબુસર નગરમાં રખડતા પશુઓને પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
મારું નામ પટેલ ભાવિક જીતેન્દ્રભાઈ પટેલ.
આજે શું કાર્યવાહી કરવામાં આવી?
આજ રોજ જંબુસર નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા લેખિતમાં સૂચના આપેલ હતી, તે પ્રમાણે જંબુસર વિસ્તારની અંદર રખડતા પશુઓ રખડે રખડતા પશુઓને પકડવાની કામગીરી આપેલ હતી. તેમાં એક પશુને અમે પકડેલ હતા. એ એ પશુનો માલિક આવીને દંડની જોગવાઈ પ્રમાણે દંડ ભરી ગાય અમે એને સોંપેલ હતી.
મારું નામ પિનલ પટેલ છે. એકચ્યુઅલી આ બધી ગાયો ઘણી ગામમાં જ્યાં ત્યાં ફરતી હતી, એટલે મેં પહેલી રજૂઆત નગરપાલિકામાં કરી કે ભાઈ, ગાય જ્યાં ત્યાં ફરે છે એનું કંઈક કરો, તો કે છે પાંજરું નથી. ઓકે, is okay, પાંજરું પાંજરાની વ્યવસ્થા કરી આપી. ત્યાર પછી આજે આયોજન રાખ્યું છે, પોલીસ પ્રોટેક્શન સાથે આયોજન રાખ્યું છે કે ગાયને તમે એક જગ્યાએ એવી ભેગી કરીને ભરૂચ લઈ જવાના છે.